ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દો.
હલો મિત્રો, કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો, બરાબર ને? પરંતુ મિત્રો, ઘણા તમને એક પ્રશ્ન હંમેશા સતાવતો હશે, ક્યારેક ક્યારેક તમારી સાથે પણ એવું થતું હશે કે તમે કોઈ ભરતી ચૂકી ગયા હોય, તમને ખ્યાલ ના હોય અને ભરતી આવી હોય અને ભરતીનું ફોર્મ તમે ના ભરી શક્યા હોય, તારીખ વહી ગયા પછી તમને ખબર પડતી હોય કે આ ફોર્મ તો આ ભરતી આવી હતી ને મારે તો આમાં ભરવાનું હતું, પરંતુ એ ભરી ન શક્યા. તો તમારી આ પ્રશ્નને દૂર કરવા માટે જ અમે આ ચેનલ લઈને આવ્યા છીએ. તો મિત્રો, ચામુંડા કોમ્પ્યુટર એજ્યુકેશન દ્વારા અમે આ ચેનલ લઈને આવ્યા છીએ, જેમાં આવનારી સરકારી તથા અર્ધ સરકારી ભરતીની માહિતી અમે આમાં અપલોડ કરીશું. કયું ફોર્મ ક્યારે આવ્યું છે, કેવી રીતે ભરી શકો છો, ટોટલ વિગતો તમને આપવામાં આવશે. કોણને દબાવી દો, કારણ કે આવનારી ભરતીનો ભરી દો અને આશા રાખું છું કે મા ભગવતીને દયાથી તમને નોકરી મળી જાય. તો મિત્રો, એના માટે જરૂરી છે આ વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને મિત્રો સાથે શેર કરો, કારણ કે તમને તો જોબ મળશે, તમે તો ફોર્મ ભરશો, પણ બીજો કોઈ વ્યક્તિ તમારો મિત્ર સર્કલમાં ના રહી જાય, એ પણ ફોર્મ ભરી લે, એના માટે જરૂરી છે આ વિડીયોને શેર કરો. શેર કરશો તો એ પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશે અને એની માહિતી એને પણ મળશે. તો મિત્રો, અમારો આ વિડીયો અને આ ચેનલ બનાવવાનો સૌથી મહત્ત્વનો હેતુ એ છે કે સર્વને ભરતીની, આવનારી ભરતીની બધા વ્યક્તિઓને માહિતી મળી રહે અને સર્વને નોકરીની માહિતી મળી રહે અને બધા ફોર્મ ભરી શકે, એના માટે જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે મિત્રો. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવી દેજો, બરાબર છે, અને વિડીયોને મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટમાં જરૂર લખજો.
હેલો, આજ હું તમને SAURASHTRA UNIVERSITY EXTERNAL exam વિશે માહિતી આપીશ. વિદ્યાર્થી મિત્રો, હું તમને આપણા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક્સટર્નલ વિભાગમાં લેવાનાર બીએ, બીકોમ, એમએ, એમકોમ ને એક્સટર્નલ દ્વારા જે લોકો, જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરે છે એમના માટે ક્યારે ફોર્મ ભરાશે, ક્યારે એની એક્ઝામ આવશે, ક્યારે એનું રિઝલ્ટ આવશે, એને હું સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ. તો મિત્રો, હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને જ્યારે પણ નવો વિડીયો હું અપલોડ કરીશ ત્યારે સૌ પહેલાં તમને એની નોટિફિકેશન મળી જાય, જેથી કરીને તમારે કોઈ વિડીયો જોવાનો રહી ન જાય, ચૂકાઈ ન જાય. એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલને દબાવો.
SAURASHTRA UNIVERSITY દ્વારા ટૂંક સમય પહેલાં, થોડાક સમય પહેલાં એમએ સેમેસ્ટર વન એક્સટર્નલ વિભાગમાં જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલ છે એની એક્ઝામની તારીખ આવી ગયેલ છે, જેની એક્ઝામની તારીખ છે પચીસ બે બે હજાર એકવીસ અને એની હોલ ટિકિટ ડાઉનલોડ થવાની તારીખ ઓગણીસ બે બે હજાર એકવીસના રોજ એક્સટર્નલ વિભાગની વેબસાઇટ ઉપર જઈ અને વિદ્યાર્થી મિત્રો તેમને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો એમએ સેમેસ્ટર વનની ફોર્મ ભરેલ હોય, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક બે મહિના પહેલાં જ ફોર્મ ભરાયા હતા, એની એક્ઝામની તારીખ આવી ગયેલ છે. તો મિત્રો, જો તમે SAURASHTRA UNIVERSITY EXTERNALમાં એમએ કરતા હોય તો તેની પરીક્ષા આપવા માટેની હોલ ટિકિટ ડાઉનલોડ કરી લેવા મહેરબાની. તો હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની તારીખ ઓગણીસ બે બે હજાર એકવીસના રોજથી એની official website external dot Saurashtra university dot co dot in ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો અને તેની એક્ઝામ ડેટ પચીસ બે બે હજાર એકવીસ છે.